ત્યાં હવે જે શ્લોક હું તમને કહી રહ્યો છું એ શ્રીમદ ભાગવતમાંથી છે અને એ શ્લોકની સુંદરતા એટલી બધી છે કે એ શ્લોક ચાર પંક્તિની અંદર છે, પણ દરેક પંક્તિની અંદરથી પહેલો પહેલો શબ્દ આપણે લેશું ને તો મનુષ્ય દેહ પ્રાપ્ત થયા પછી આપણું લક્ષ્ય શું એ શ્રીમદ ભાગવત આપણને સમજાવે છે. 11મા સ્કંદની અંદર 9મો અધ્યાય અને 29મો શ્લોક, જે પણ કોઈ એ લાવ્યા ન હોય તો ઘરે જઈને પણ હોમવર્ક કરી શકે છે કે 11મો સ્કંદ અને એનો 9મો અધ્યાય અને 29મો શ્લોક છે. ત્યાં ભક્તિની દુર્લભતા બતાડવામાં આવી છે. એટલે હવે not pen નથી લાવ્યા તો પણ ચિંતાની આવશ્યકતા નથી, કારણ કે આ પ્રસારણ ઓનલાઈન થાય છે. એટલે ઘરે પણ આનંદથી જ્યારે તમને એવો સમય મળે કે હવે નિરાંત છે, ત્યારે મોબાઈલની અંદર ક્લિક કરીને તમે ગમે ત્યારે સાંભળી શકો. પ્રયત્ન તો આપણે કરવો ને, તમને કેમ સહજતા સરળતા પ્રાપ્ત થાય એના માટે પૂર્ણ પ્રયત્નશીલ અમે રહીએ છીએ કે તમને જરા પણ કષ્ટ ન થાય, લખવાનો કે યાદ રાખવાનો કે કષ્ટ ન થાય, અને ગમે ત્યારે પૂછો ત્યારે જવાબ. સવારના પૂછો 10 વાગે જવાબ. બાવાને તો સેવા કે કઈ હોય નહીં, આજ સેવા છે. ક્લાસ પૂર્ણ કરાવે બાવા 11:30 12 સુધી. આપે બહુ પરિશ્રમ લીધો, પણ એક પ્રશ્ન હું ત્યારે ન પૂછી શક્યો, હવે ઝડપથી પૂછી લઉં 12:30, ત્યારે પણ જવાબ. તો એ શું છે? પ્રયત્ન છે. ક્યારે પણ એવું નથી થતું કે કોઈને એ પ્રશ્નનો જવાબ ન મળ્યો હોય, અવશ્ય એ મળતો જ હોય છે. તો લબ્ધવા સુદુર્લભ ઇદમ બહુ સંભવાંતે માનુષ્યમ અર્થમ ઇદમ નિત્યમ પિહ ધીરઃ તૃણમ યતેત ન પતેદ અનુમૃત્યયાવ નિઃશ્રેયસાય વિષય ખલુ સર્વત્ર સ્યાત. આ એકાદશ સ્કંદનો 9મો અધ્યાયનો 29મો શ્લોક છે. હવે આનો જો પહેલો પહેલો અક્ષર લેશો ને તો તમારી પાસે બનશે લબ્ધવા માનુષ્ય તૃણમ યતેત નિઃશ્રેયસાય.
આ માનુષ્ય દેહ છે એ શેના માટે પ્રાપ્ત થયો છે? ભગવત ભજન માટે, ભગવત ભક્તિ માટે. નિઃશ્રેયસાય લબ્ધવા માનુષ્ય દેહ, પણ તૃણમ યતેત, તણખલાની જેમ છે, દેહ ક્ષણભંગુર છે.
તણખલા.
અત્યારના શું હોય કે બધા એમ કહે છે કે અત્યારથી માળા ફેરવો છો, ભગત થઈ ગયા છો. નવયુવાનોને માળા પાઠ કરવાનું કહે તો કે અમારી ઉંમર છે અત્યારના માળા ફેરવવાની કે પાઠ કરવાની? આ તો ઉત્તરાવસ્થાનું કાર્ય છે કે હવે નિવૃત્ત થયા છો ત્યારે હવે ઘરડા થઈ ગયા છો, કઈ કામના રહ્યા નથી, તો શું કઈ કામના નહીં રહ્યો ત્યારે ભક્તિ માર્ગના કામના રહેશો? યુધિષ્ઠિર દાન કરતા રોજ બ્રાહ્મણોને, એક દિવસ ઉતાવળ હતી તો બ્રાહ્મણને એમ કીધું કે કાલે આવજો. તો ભીમ છે એ કૂદકા મારીને નાચવા માંડ્યો કે વાહ યુધિષ્ઠિર, કે આ શું ગાંડા બેડા હાજરા છે? તો કે આવો તો મને ઉત્સવ મનાવવાની ઈચ્છા થાય છે કે યુધિષ્ઠિર તમે ભગવાન થઈ ગયા, ભાઈ તમે ભગવાન થઈ ગયા. તો કે એવું કેમ બોલે છે? તો કે તમને એટલો ખ્યાલ આવી ગયો કે કાલ સુધી આપણે જીવવાના છીએ, તમે બ્રાહ્મણને અત્યારના દાન ન કર્યું ને કાલે આવવાનું કીધું, તો કાલ સુધી શું આપણે જીવશું એ તમને ખ્યાલ છે? જો ખ્યાલ હોય તો ભગવાન જ થઈ ગયા ને. યુધિષ્ઠિરે કાન પકડ્યા કે મારી ભૂલ થઈ ગઈ. તૃણમ યતેત, આ તો તણખલા સમાન છે, ક્યારે ઉડી જાય હવાની અંદર. એટલે અત્યારના આપણે એ ધ્યાન રાખવાનું છે કે જાગ્યા ત્યારથી સવાર, અરે બાળક છે, ભાગવતની અંદર જુઓ તો જ્યારે હિરણ્યકશ્યપુનો ખૂબ જ ત્રાસ છે કે એટલું દુઃખ સહન કરે છે, તો પણ પ્રહલાદજી નાના બાળક તરીકે પોતાના બાળકોને શું કહે છે કે જ્યારથી આપણે પ્રભુની ભક્તિ કરવી જોઈએ, આપણો સ્વધર્મ છે, એટલું જ્ઞાન થઈ જાય તો ઉંમરની સહારે ન બેસતા બાળપણથી જ આપણે બાળપણથી જ ભગવત ભક્તિમાં લાગી જવું જોઈએ. તો આપણું લક્ષ્ય શું છે કે ભાઈ લબ્ધવા માનુષ્ય, આ તૃણમ યતેત, તણખલા જેવો મનુષ્ય દેહ પ્રાપ્ત થયો છે, પણ નિઃશ્રેયસાય, શેના માટે પ્રભુએ પ્રાપ્ત કરાવ્યો છે? પ્રભુની સેવા ભક્તિ માટે. તો ખ્યાલ આવ્યો ત્યારથી જ ઘરે ઠાકોરજી પધરાવીને સેવામાં પ્રવૃત્ત થઈ જવું જોઈએ. પ્રશ્ન છે ક્યાં હવે? ઘરે પ્રભુ બિરાજે એનાથી ઉત્તમ આપણા આ જન્મની સફળતા શું હોઈ શકે? આપણા ઘરમાં વ્રજાધીપ બિરાજે અને આપણું ઘર વ્રજ અને નિત્ય લીલા, આ જ દેહથી આપણે નિત્ય લીલાની અંદર પાછળથી જાંજ પખાવજ પીટવાની શું આવશ્યકતા છે?
પાછળથી માઇક લગાડી લગાડીને બરાડા પાડી પાડીને જય શ્રી કૃષ્ણ ત્યાં સુધી પહોંચાડવાની શું જરૂર છે? જીવતા જ જગત્યું કરી નાખો ને. આ મૃત્યુ પછી શું ત્યાં માલા પેરામણીના ઝાંઝ પીટાવા જાઓ ને એનાય વળી પાછા 2500 ભરો, એ પણ વળી પાછો વેપાર કરી નાખ્યો. જાગ્રહી જાગ્રહી જાગ્રહી, જાગો હે પુષ્ટિ વૈષ્ણવો, જાગો જાગો. કોઈ તમારા ભાવનો વેપાર કરે છે, કોઈ તમારા ભાવની સાથે ખિલવાડ કરે છે, કોઈ તમને છેતરે છે, સુતા છો, જાગો જાગો. ભક્તિ માર્ગમાં જ કેમ સુઈ જાઓ? અલૌકિકમાં જ કેમ સુઈ જાઓ? લૌકિકમાં કેમ નથી તમે સુતા? હકીકતે ઊંધું છે કે ભાઈ, જ્યારે લૌકિક વાળા જાગતા હોય ને ત્યારે આપણે અલૌકિક વાળાની નિશા હોય, અને અલૌકિક વાળા જાગે ને ત્યારે લૌકિક વાળાની નિશા. હા, ઊંધું છે કે આપણે અલૌકિકની અંદર જાગૃત રહેવું જોઈએ, લૌકિકમાં ભલે સૂઈ જાય, એને મૂકો પડતો. એ તો હવે પોતાનું ક્યાં છે? એક વૈષ્ણવે ખૂબ સુંદર વિનંતી કરી કે હું શું ચિંતા કરું, મારી પાસે છે શું, મારું કાંઈ છે? જ્યારે પ્રભુને બ્રહ્મસંબંધ વખતે બધું જ પ્રભુને સોંપી દીધું, હવે એને જેમ કરવું હશે એમ કરશે, હવે હું ચિંતા શું કરું? મારા દીકરી દીકરાઓ બધા અત્યારના ભક્તિમય છે, કેમ કે મેં એને કીધું છે કે ક્યારેય જીવનના લૌકિક પ્રશ્નો છે મારી સાથે વાત જ ન કરવી. મને વાત કરવી તો ભગવત સેવા, કથા તમે અધ્યયન કરો છો તો એ અધ્યયનની અંદર શું નથી આવડતું એ તમે પ્રશ્નો ઉપર ચર્ચા કરો. દીકરીઓ સાસરે હોય તો ત્યાંની કઈ વાત મને નહીં કહેવાની, ફક્ત કહેવાની તો સત્સંગની વાત પૂછવાની કે મારે હવે અભ્યાસ કેવી રીતના કરવો જોઈએ, કેવી રીતના ષોડશ ગ્રંથ ભણવા જોઈએ, દાદા અમને ષોડશ ગ્રંથ ભણાવો. તો આજે ફક્ત એના માટે જે ફોન ઉચકી રહ્યા છે અને એમ કહે છે કે અમારું કાંઈ છે, અમારું કાંઈ હોય તો અમે ચિંતા કરીએ ને, અમારું કાંઈ છે જ નહીં, બધું પ્રભુને સોંપી દીધું છે, હવે પ્રભુ જ નિભાવ કરશે. અનન્યાસ ચિંતયંતો મામ યે જનાઃ પરિઉપાસતે તેષાં નિત્યાભિયુક્તાનામ એ તો યોગક્ષેમ વહામ્યહમ. તો એ પ્રભુ આજે પણ કરી રહ્યા છે ને. અને આજે હમણાં જ એમની 5 દીકરીઓ છે, તો એ 4 દીકરીઓની ઘરે સ્વરૂપ સેવા બિરાજે છે, તો 5મી દીકરીની ઘરે પણ હમણાં જ સ્વરૂપ સેવા પુષ્ટ કરીને ઠાકોરજી પધાર્યા. અને હવે એમ કે છે કે મારું જીવન સફળ થયું. કેમ સફળ થઈ ગયું?
તો એમણે એમ કીધું કે બધા મારા દીકરી દીકરાઓ આજે પુષ્ટિ ભક્તિ સંપ્રદાયની અંદર ચાલી રહ્યા છે, ભગવત સેવા કરી રહ્યા છે, આનાથી વિશેષ હવે મારે શું જોઈએ? કંઈ નહીં, પ્રભુએ મને તારી દીધો કે મેં આ લોકોને ભક્તિ માર્ગની અંદર વાળી દીધા, હવે મને કઈ શેષ ઈચ્છા રહી નથી. એટલે મેં પણ મારા દીકરી દીકરાઓને એટલું જ કીધું છે કે ભાઈ, લૌકિકમાં ક્યારેય પણ ચિત્ત ન રાખતા, અલૌકિકમાં રાખજો. અલૌકિકમાં રાખશો તો આંખ સુખેથી બંધ કરી શકશો, બાકી અંત સમયે આંખ પણ સુખેથી બંધ નહીં કરી શકો. તો આવા વચનો આજે પણ સાંભળવા મળી રહ્યા છે આપણને. તો આ લબ્ધવા માનુષ તૃણયતીત નિઃશ્રેયસાય, આ આપણું લક્ષ્ય છે કે આત્મકલ્યાણ માટે ભગવત ભક્તિની અંદર આપણે જોડાઈએ તો મનુષ્ય જન્મ છે એ સફળ છે. એકાદશ સ્કંદની અંદર જ પ્રભુ ઉદ્ધવજીને આજ્ઞા કરે છે કે એષામ બુદ્ધિમતામ બુદ્ધિર મનીષા મનીષિનામ યત સત્યમ અનૃતે નેહ મર્ત્યે ન આપનોતિ મામ મૃતમ. મનુષ્ય દેહ પ્રાપ્ત કરીને આ વિવેક બુદ્ધિથી જેણે મને પ્રાપ્ત કરી લીધો એનો જ જન્મ છે આ ભૂતલ ઉપર સફળ છે. મનુષ્ય દેહની કૃતાર્થતા પ્રભુ સ્વયં શ્રીમદ ભાગવત એકાદશ સ્કંદની અંદર બતાડી રહ્યા છે. અને ભાગવત એમ કહે છે કે યો લબ્ધવા માનુષ્ય દેહમ મોક્ષ દ્વારમ અપાકૃતમ ગૃહેષુ ખગવત આસક્તઃ તસ્માદ રૂઢ ચ્યુતમ વિદુ. જેમ માળાની અંદર પક્ષીના બચ્ચા હોય ને પક્ષી છે માળાની અંદર જ આસક્ત થઈને રહી જાય તો એને તસ્માદ આરૂઢ ચ્યુતમ એટલે કે છે કે પોતે આ મનુષ્ય દેહ પ્રામીને પોતાના ઘર, પરિવાર, સંસારની અંદર જ આસક્ત થઈને રહી જાય અને ભગવત ભક્તિ માટે કંઈ પ્રયત્ન ન કરી શકે તો એનું જીવન છે એ વ્યર્થ છે. કે આવું મનુષ્ય દેહ પ્રાપ્ત કરીને પણ ઘરમાં આસક્ત થયો, એને ભાગવત એમ કે છે કે ખગવત પક્ષી છે પોતાના માળાની અંદર જ રચેલું પચેલું રહે, તો એ રીતના જો મનુષ્ય પણ પોતાના ઘર સંસારની અંદર જ રચેલો પચેલો રહે પણ એ સંસારથી છૂટી ન શકે. એ સંસારને છોડવાની વાત મહાપ્રભુજી નથી કરતા, પણ એ ભગવાનની સાથે જોડી ન શકે અને એ સંસારમાં આસક્ત થઈને આવો દુર્લભ જન્મ ખોઈ બેસે તો એ દુર્લભતા મનુષ્ય દેહની શ્રીમદ ભાગવત છે એ આપણને બતાડી રહ્યો છે. તો વિશેષતઃ તો આ જ વસ્તુ કે મનુષ્ય દેહની દુર્લભતાનો આ વિચાર કરીએ અને કટિબદ્ધ બનીએ. આ નૂતન વર્ષના પ્રથમ આ વર્ગની અંદર આપણે ફરી કટિબદ્ધ બનીએ અને આપણે સૌ વૈષ્ણવોને એક સાથે સંગઠિત કરીએ. આપણા પ્રયત્નો થઈ રહ્યા છે કે ઓનલાઈન અઠવાડિયામાં લગભગ સાતે સાત દિવસ ઓનલાઈન વર્ગ ચાલી રહ્યા છે. તેની અંદર તમને વિવિધ ગ્રંથો, ષોડશ ગ્રંથ, ભગવદ્ ગીતા, ભાગવત, સેવાની પ્રણાલિકા, ઘરની અંદર ઉત્સવો કઈ રીતના મનાવવા તેનું સિંચન થઈ રહ્યું છે. હવે બહાર જવાની કઈ આવશ્યકતા નથી. ઘર બેસીને તમારી રીતે તમે એ ગમે ત્યારે સાંભળી શકો છો. અને મહાપ્રભુજીની કૃપાથી ઘણા વર્ષોથી આપણે જે પણ કંઈ સત્સંગ કર્યો છે તો આજે ટેકનોલોજી દ્વારા એ સત્સંગ આપણી પાસે રેકોર્ડેડ છે, તો આપણે પ્રારંભથી એ સાંભળી શકીએ કે આગળનું છૂટી ગયું છે એ બધું શ્રવણ કરીએ તો પણ એ સત્સંગ છે. અને સરળતા એટલી છે કે આપણા એ અભ્યાસ વર્ગમાં નિત્ય વૈષ્ણવને સત્સંગ માટે પણ 6 થી 7 ટ્રેક મૂકવામાં આવે છે કે 5-7 5-7 મિનિટના. એમાં શિક્ષાપત્ર, આપણા ષોડશ ગ્રંથ, આપણા એ મહાપ્રભુના ચરણ ચિહ્નની ભાવના, વ્રજના બધા સ્થળોની ભાવના, સાથે સાથે શ્રીમદ ભાગવતના મૂળ શ્લોકનું પારાયણ, રોજ 11 શ્લોક, અને ત્યાર પછી નિત્ય અધ્યયન, એક એક શ્લોક લઈ અને એનો અધ્યયન પણ આપણે કરી રહ્યા છીએ. તો આપણે સૌને એ વધારેમાં વધારે એ ગ્રુપની અંદર જોડાવીએ, એના માટે પ્રયત્ન કરીએ. પ્રયત્ન એક જ છે કે અહીંયા સ્વગૃહની અંદર સ્વતનુવિધથી પ્રભુની સેવામાં વૈષ્ણવ જોડાશે તો જ એનો આ મનુષ્ય દેહ છે એ સફળ છે. એના માટે પ્રયત્ન આપણે સૌએ કરવા જોઈએ. હવે તો ઓફલાઈન આપણે ફરીથી બાલ વર્ગ પણ એ શરૂઆત ઓનલાઈન તો છે જ, પણ ઓફલાઈન પણ કરી રહ્યા છે દર રવિવારે સવારના 10 થી 11:30 સુધી. અને યુવા વર્ગ પણ હવે ઓફલાઈન જ ચાલશે ગુરુવાર, અને એ પણ એ સ્થાન તમને અહીંયા પૂછશો એટલે બતાડી દેવામાં આવશે. એમાં આપણા યુવાનોને 1 કલાક એમાં મોકલવા જ જોઈએ, જેથી કરીને શું છે કે સંપ્રદાયની સાચી સમજ, એના જે પણ કંઈ પ્રશ્નો હોય એનું યોગ્ય સમાધાન આપીને આપણા સ્વધર્મ પ્રત્યે એને જાગૃત રાખી શકીએ. તો આ બધા પ્રયત્નોમાં આપણે સૌ મળીને કરશું તો અવશ્ય પુષ્ટિ ભક્તિ સંપ્રદાયનો આજે ભવિષ્ય છે એ સુરક્ષિત સશક્ત થશે. એ જ આપણી આ ભાવના છે. વારંવાર આપણે આ એકત્રિત કરવાનો પ્રયત્ન કરીએ છીએ કે બધા વૈષ્ણવો એકજૂટ થઈને શ્રી મહાપ્રભુનો જયઘોષ કરે. શ્રી મહાપ્રભુનો ઉત્કર્ષ છે એ ઉત્કર્ષને આપણે અનુભવ કરીએ, બીજા પણ જોવે કે ખરેખર આ વલ્લભી સૃષ્ટિ સમાજ સંગ મેલી આપણા જીવનનું ફલનું આસ્વાદન કરવા માટે શુક્રવાર તો છે જ. ઓફલાઈન વર્ગની અંદર આ શુક્રવારનો વર્ગ છે કે જ્યાં બપોરના 3:30થી 5:30 સુધી શરણાગતિ, સમર્પણ, સેવા, ભક્તિ એ ષોડશ ગ્રંથના આધારે સમજાવવામાં આવે છે. તો આ બધા જ અભ્યાસ વર્ગોનો આપ સૌ લાભ લ્યો અને આનંદથી ઘરની અંદર ભગવત સેવા સત્સંગ દ્વારા આપણા લક્ષ્ય ભગવત પ્રાપ્તિમાં અગ્રેસર થાવ. પુનઃ પુનઃ આપ સૌને નૂતન વર્ષ અભિનંદન અને આશ્રયના પદગાન કરીને આજે આપણે અહીંયા વિરામ લઈએ. દ્રઢહીન ચરણન કેરો ભરોસો, દ્રઢહીન ચરણન કે શ્રી વલ્લભ નખ ચંદ્ર છટા બિના સબ જુગ માજ અંધેરો ભરોસો, દ્રઢહીન ચરણન કે સાધન ઓર નહીં આ કરીને જાસુ હોત નિવેરો. સુર કહા કહે વિવિધયા ધરો, બિના મોલ કો ચેરો ભરોસો, દ્રઢ ચરણન કે દ્રઢ ચરણન કેરો ભરોસો, દ્રઢ ચરણન કે. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગોપીનાથજી પરમ દયાલ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી.